પોલીસ પર સવાલ ઉઠે તેવો એક બનાવ બનવા પામ્યો છે. ભાવનગર જિલ્લાના દાઠા પોલીસ સ્ટેશન ખાતે એક યુવકને ઢોર માર મારતા તેની હાલત ગંભીર થઈ જવા પામી હતી. આ યુવકના પરિવારજનો અનેકો સવાલ પૂછી રહ્યા છે, અનેકો આક્ષેપો કરી રહ્યા છે, પણ હાલ આ યુવકને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દાઠા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીઆઈ ચેતન મકવાણા દ્વારા પ્રોહિબિશન કેસમાં રામજીભાઈ મેર નામના યુવકને ઢોર માર મારતા યુવક બેભાન થઈ ગયો હતો, જેમાં યુવકના પરિવાર દ્વારા મીડિયા સમક્ષ જણાવવામાં આવ્યું હતું કે પીઆઈ ચેતનભાઈ મકવાણા દ્વારા યુવક દારૂ ક્યાંથી લાવ્યો તેવા આરોપ લગાવવામાં આવ્યો હતો અને કોઈ પણ ફરિયાદ ગુન્હો નોંધ્યા વગર યુવકની ધરપકડ કરવામાં આવી હતી અને પોતાની સત્તા અને ફરજનો દુરુપયોગ કરી યુવકને ઢોર માર મારવામાં આવ્યો હતો, જેના કારણે યુવક બેભાન થઈ ગયો હતો. યુવક બેભાન થઈ જતા તાત્કાલિક યુવકને પોલીસ વાનમાં જ સારવાર અર્થે પહેલા ભાવનગર પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, ત્યારબાદ ત્યાંથી સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. જે બાબતની ભોગ બનનારના પરિવારને જાણ થતાં તાત્કાલિક ભાવનગર સરટી હોસ્પિટલમાં દોડી ગયા હતા. દાઠા પોલીસના પીઆઈની નફ્ફટાઈ તો જુઓ, તેમને પૂછવામાં આવ્યું કે શા માટે યુવકને હોસ્પિટલ લાવ્યા છો, ત્યારે તેમણે પરિવારની સામે જ કહ્યું કે તબિયત બગડી ગઈ એટલા માટે યુવકને હોસ્પિટલમાં લાવ્યા છીએ. પરિવારે દાઠા પોલીસ સ્ટેશનના પીઆઈને ઘટના બાદ જાહેરમાં હોસ્પિટલની અંદર જ કાયદાનું ભાન કરાવ્યું અને તતડાવ્યા હતા. આ પહેલા દાઠા પોલીસ સ્ટેશનના પીઆઈ મોટા ખોટુડા પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ તરીકે ફરજ બજાવતા હતા. ત્યાં પણ તે સમયે તારીખ ચાર સાત બે હજાર ત્રેવીસના રોજ શાંતિનગર ગામના કોળી સમાજના બે યુવાનોને પોલીસ કસ્ટડીમાં અડતાલીસ કલાક રાખવામાં આવ્યા હતા. જે બાબતની જાણ ગામના જાગૃત નાગરિક અને સામાજિક કાર્યકર એવા રમેશભાઈ ઝીંઝુવાડિયાને થતા તેઓએ ફરજ પરના એ સમયના પીએસઆઈ ચેતન મકવાણા વિરુદ્ધ રાજ્યના ડીજીપી વિકાસ સહાય, ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમાર સાહેબ, ભાવનગર પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ સાહેબને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ તેની બદલી કરવામાં આવી હતી અને ફરીવાર દાઠા પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા વારંવાર નિર્દોષ લોકોને પોતાની સત્તા અને ફરજોનો દુરુપયોગ કરી લોકોને ઢોર માર મારવામાં આવે છે અને લોકો સાથે પોતાની અંગત દાજ રાખી ખોટા ગુના દાખલ કરી નિર્દોષ લોકોને કોર્ટ ચડાવી ખોટી રીતે હેરાન પરેશાન કરવામાં આવે છે. તેમજ ભાવનગર આઈજી અને ભાવનગર પોલીસ અધિક્ષક જેવા ઉચ્ચ કક્ષાના અધિકારી દ્વારા દાઠા પોલીસ સ્ટેશનના પીઆઈ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તે જોવાનું રહ્યું.
પરિવાર તો ક્યાં છે?
કરે છે કે માર્યો, ગંભીર ઈજા થઈ છે વ્યક્તિને, એટલે તમે પોતે માર્યો અને અત્યારે ખાનગી હોસ્પિટલ લઈ જતા હતા. તમારે પોલીસ તરીકે મારવાનો તમને અધિકાર છે નહીં?
સરકારી હોસ્પિટલમાં તમે લીધું, તમે સરકારી હોસ્પિટલમાં નિવેદન લીધું છે એનું.
પોલીસ નહીં, તમે પોલીસ પીઆઈ છો એટલે તમે ગમે એને સાહેબ મારો.
એ તો એનો પરિવાર સાહેબ અહીંયા લાવ્યો છે, એનો પરિવાર અહીંયા લાવ્યો
કોઈ ના મારી શકાય, કાયદામાં સત્તા જ નથી કોઈને મારવાની.
અત્યારે પરિવાર કહે છે સાહેબ, પરિવાર કહે છે, એનો પરિવાર કહે છે માર્યો.
પરિવાર બોલતા હશે, પરિવાર પરિવાર
હા
ને સાહેબ બે
સાબિત કરશે ને. તો પરિવાર
સાહેબ, ભૂતકાળમાં પણ આપે પૈસા એક દારૂની બોટલોમાં કે દારૂ પકડાતો હોય ત્યારે આપ પૈસા માંગતા હોય તેવો પણ આરોપ ગામ લોકો દ્વારા કરવામાં આવ્યો છે.
ને
તમે કરો છો,
નહીં, આપ આપ સાહેબ ગામ લોકો કરે છે આરોપ. અત્યારે જે વ્યક્તિને માર્યો છે, અત્યારે જે વ્યક્તિને માર્યો છે સાહેબ, એનો પરિવાર ચોખ્ખો આરોપ લગાવે છે, માર માર્યો છે સાહેબ.
તમે તમે કરો છો, તમે તમે કરો છો.
અત્યારે તો શું થયું છે એમને? પોલીસ સ્ટેશનથી કેમ આયા લાવ્યા?
તો તબિયત ખરાબ થઈ, પોલીસ સ્ટેશન દવાખાને લાવ્યા હતા.
અચ્છા, ડોક્ટર પણ એવું કહે છે કે આમને માર મારવામાં આવ્યો છે.
ડૉક્ટર કહેશે ને, લખીને આપશે ને ડૉક્ટર સાહેબ એમાં.
અચ્છા, તમે માર જ નથી માર્યો, ખોટું બોલે છે પરિવાર, પોલીસ કોઈ નથી મારતી.
માર પોલીસ મારતી જ નથી કોઈને, ના મારે જ નહીં કોઈ.
ઓકે, હા, લઈ લો.
પ્રવીણભાઈ મેર,
પ્રવીણભાઈ, ક્યાં રહ્યો તમે?
પાદરગઢ.
શું બનાવ બન્યો હતો?
બનાવમાં એવું હતું, રાતે દારૂની બાતમીની આધારે ટૂંકમાં એને રાતે ચાર વાગ્યે પોલીસવાળા લઈને વૈયા ગયેલા અને લઈ જઈને ના તો દિવસે એને માર્યો તે, પણ પછી એને ચોવીસ કલાક ના અહીંયા રાખ્યો. રાતે પાછો એને ઘરે મોકલી દીધો. પછી પાછા બીજ દિવસે હાજર કર્યો. હાજર કરીને પછી પાછો હાનનો એને એવો માર્યો તે કોમામાં આવી ગયો, એટલો માર્યો ટૂંકમાં સાહેબે, મકવાણા સાહેબે. પછી ઈવડા એ લોકો દવાખાને લઈ જવાના હતા તો હું ના પોગી ગયો. મને મેં ટિફિનવાળાને મેં કીધું દાઠાથી કે ભાઈ તું એક ટિફિન દઈએ, મારો ભાઈ ના છે. અને તો એને ટિફિન દેવા ગયો ને તો એ એણે આડી નજરે દવાખાને જોયું તો એને આડી નજરે રામભાઈને વળી ગયો ને ફરતી પોલીસવાળા ઊભા હતા, એટલે એને અંદર જવા ન દીધો. પણ એણે એવું કીધું ભાઈ છે રામભાઈ જ તે અને કોમામાં છે. એટલે હું મેં સીધી ઘરેથી ગાડી મારીને ના હું દવાખાને આવ્યો. દવાખાનાવાળા એને એવું કીધું ભાઈ મોવા, તો મેં કીધું ભાઈ મોવાની મારે જવું છે સરકારીમાં ભાવનગર. એટલે મેં ભાવનગર કાફલો લઈને આવ્યા છીએ અહીંયા, અને પોલીસવાળા અમારી હારે છે. ટૂંકમાં એને અત્યારે બે ભાન હાલતમાં છે
કયા પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યો ને માર કોના દ્વારા મારવામાં આવ્યો છે?
દાઠા પોલીસ સ્ટેશનમાં. માર દ્વારા મકવાણા સાહેબ દ્વારા.
આ રામભાઈ તમારા શું થાય?
ક્યાં
રામભાઈ સાહેબ મારો નાનો ભાઈ થાય.
કયા ગુનામાં લઈ ગયા હતા?
દારૂની બોટલ અંબાવવા મને ગુનામાંથી.
તમારી શું માંગ છે?
મારી માંગ એવી છે કે આમને વાંહે કડક કાયદા થાય એવી મારી અપીલ છે.
તમને આ જાણ ક્યારે થઈ પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો?
મારે ટૂંકમાં જ્યારે ભાઈ કોમામાં આવી ગયો તારે તારે એ સાહેબનો ભાઈનો ફોન આવ્યો કે લઈ જાઓ તમે, એટલે હું ના લેવા ગયો તો એવડા લોકો મવા લઈ જતા એમ્બ્યુલન્સમાં નાખીને, તો હું ના પોગી ગયો. એટલે પછી મેં કીધું ભાઈ મવા નથી જવાનું, અમારે ભાવનગર જવાનું છે. એટલે હું એને ભાવનગરથી અહીં લઈને વહી આવ્યો.
અત્યારે રામભાઈની હાલત કેવી છે?
અત્યારે બે ભાન હાલત છે.